વિઠ્ઠલ રખુમાઇ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં સમૂહ લગ્નોત્સવનું અતિથિગૃહ ખાતે અગિયારમા સમૂહ લગ્નનું ખાસ આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું. વિઠ્ઠલ રખુમાઇ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અધ્યક્ષ દીપક શ્રીપત જાદવની આગેવાનીમાં શહેરમાં તથા રાજ્ય ઉપરાંત મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં કુદરતી આફતો સમયે વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે. વિઠ્ઠલ રખુમાઇ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે બીજી મેના રોજ શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયારમા સમૂહ લગ્નમાં અગિયાર મહારાષ્ટ્રીયન યુવા યુવતીઓ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. જે આજે જ યોજાયેલા સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મ્યુનિસિપલ કાઉન્સિલરો શ્વેતાબેન ઉતેકર, સંગીતાબેન ચોકસી સાથે જ અન્ય કાઉન્સિલરો, સંતો, ઉદ્યોગપતિ ભંવરલાલ ગોંડ, અમદાવાદ તથા અન્ય સ્થળોએથી ખાસ આર્મીના જવાનો, અધિકારીઓ સહિતના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. શહેરમાં રણેશ્વર મહાદેવ મંદિર ખાતે ટ્રેલરમાં વરરાજાની જાન વાજતે ગાજતે નીકળી હતી અને દિવાળી અતિથિ ગૃહ ખાતે પહોંચી હતી, જ્યાં સમૂહ લગ્ન બાદ અગિયાર નવ દંપતીઓને ઘર ગૃહસ્થી તમામ જરૂરિયાતોની સાધન સામગ્રી વિવિધ દાતાઓ તરફથી કન્યાદાન પેટે પણ આપવામાં આવી.
જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. સંસ્કારી નગરી અને ગાયકવાડી નગરી Vadodara ની ખૂબસૂરતી એટલે આજે વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, તેમના અધ્યક્ષ છે દીપક જાદવ અને એમની ટીમ દ્વારા આયોજિત આ અગિયારમો સમૂહ લગ્ન, આમાં અગિયાર જોડાનો આયોજન કર્યો છે. અગિયાર વર્ષથી આ સતત કરતા આવ્યા છે. આમાં હું ભંવરલાલ પણ દરેક આમને ફંક્શનમાં હાજર રહું છું અને અહીંયા બધા આગેવાન, રાજકીય આગેવાન, બીજેપીના બધા મોટા ડિગ્નિટી લીડર, સામાજિક અગ્રણી, અમારા અહીંયા લોકલ કોર્પોરેટર બધા આવીને આ જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, આ બધાને શુભકામના પાઠવી, એમને આશીર્વાદ પાઠવ્યા. આ જો હું ભલે રાજસ્થાની સમાજનો છું, Vadodara ની ખૂબસૂરતી આ જ છે કે અમે બધા સમાજ કે બધી જ્ઞાતિ હળમેલન, બધા સનાતની ધર્મમાં કોઈનો બી કોઈ પ્રોગ્રામ હોય કે કાર્યક્રમ હોય, અમે બધાની હાજરી હોય છે. હું બસ આ જ ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારા Vadodara માં આ જ ભાઈચારો, આ પ્રેમનો હંમેશા મેસેજ જાય. એને સાથે જય ભગવાન.
આપણે Vadodara શહેરના ડૉક્ટર વિજય શાહ અને કોર્પોરેટરો અને આપણા માન્યવરો બધા આવીને અને એમની સાથે આજે આર્મી મેન જે અમારા મિત્ર વડીલ છે એ આપણે પૂના, પછી વલસાડ, વાપી, સૂર્યનગર, સુરેન્દ્રનગર અને અમદાવાદ, નડિયાદ અને Vadodara ના જે આપણે આર્મી મેન છે એ પણ બધા આવેલા છે અને એમનું પણ એમના થકી આપણે છોકરાઓને આશીર્વાદ મળવાના છે. અને આ કાર્યક્રમ Vadodara શહેરમાં દિવાળીપુરા અતિથિગૃહમાં આયોજન કરવામાં આવેલું છે.
જે આ કેટલામો સમૂહ લગ્ન અને ક્યાં આગળ આયોજિત કરવામાં આવે છે, કેટલા કપલે ભાગ લીધો છે?
સંસ્કારી નગરી Vadodara શહેરમાં નામાંકિત એવી સંસ્થા વિઠ્ઠલ રખુમાઇ ચેરીટેબલ ટ્રસ્ટ આજે છેલ્લા બાર વર્ષથી Vadodara શહેરમાં કાર્યરત છે અને આ વર્ષે અગિયારમું સમૂહ મેરેજનું આયોજન કરવામાં આવેલું છે. અગિયાર જોડાઓએ આમાં સહભાગ લીધેલો છે. આજ દિન સુધી એકસો પંચાવન જોડાનું ભવ્ય એવું આયોજન કરી ચૂકેલા છે. એની સાથે કોવિડ નાઇન્ટીનમાં પણ સારી એવી આપણે સેવાઓ આપેલી હતી અને આવનાર વર્ષોમાં પણ સારી એવી સેવાઓ આપશે એવી ભગવાન જોડે પ્રાર્થના.